એટલે આ ઊભી ગયું અડધું. હાલો, હેલો, કેમ છો બધા? મજામાં જશો? કેમ કે સિલેક્ટેડ માણસો હંમેશા મજામાં હોય છે ને. આપણે અત્યારે ખેતરમાં આટો મારી લઈએ, કેમ કે આપણે અડદ વાયા હતા ને, એમાં છે ને ટ્રેક્ટરેથી પાળી નાખી હતી. તો પાળી છે ને ત્યાં અડદ ઉગ્યા કે નહીં જોઈ લઈએ. અડદ તો ઉગી ગયા. અહીંયા શીલો આવતો હતો, શીલામાં કાંઈ ફેર નથી પડ્યો. જો બધામાં ઉગી જ ગયા છે અડદ. હજી ઉગતા આવે થોડા થોડા. હારું દેખાઈ ગયું ને. આપણે અત્યારે છે ને આપણી નારિયેળી છે ને, નાળિયેર છે, અહીંયા નાળિયેર પીવા જવાનું છે. તો હાલો મારી સાથે, અત્યારમાં લઈએ જ લઈએ બધું. બે નાળિયેર છે તો હું ને શેતન બે પી જઈએ. નીચે નારિયેળી છે એટલે વાંધો નહીં. ધ્યાન રાખજો હો, ક્યાંક મારી લેતો કોકને. મારા શેતનના ચપ્પલ પણ એન્ટિક હોય હો. બે છે કે એક છે? બે હતા લા.
આ એક દેખાશે તને છે.
તારાથી થાય કે હું આવું? તને નહીં દેખાતું હોય. હાલો તો શેતનભાઈ કટિંગ કરી નાખે છે. એ હમુ એમાંય પૈસા એડ્યું યાર.
સરકી ગયું.
હજી હવે બીજી નાળિયેરીમાં જોઈ લઈએ ઉપર હોય જ તે.
હવે ક્યાં કાંઈ છે પૈસા?
અને ઉંદરડા ખાઈ ગયા લાગે સે તો સારું. હવે મારતો નહીં તું. અલે આ પેકેટ, એમાં કોકલા છે. સારું કે આ પીવું તો કોકલા છે.
તારે સીપી વીપી નહીં તો તારે બધી નાન્યું તો આંબાઈ છે.
આ તો ગાય કાપું. હાલે સારું મારું લાવો. શેતનભાઈ નાળિયેર પી લે. સેમાં પાણી આમાં હશે પણ મોળું હશે ને આમાં મીઠું હશે, તારે મોળું.
હા, કેવું છે તારે?
લખી દે.
મીઠું
હાલે તો આ પેકેટ આપણે પી લઈએ. નાળિયેર આમાં આવતું નથી, સ્ટો હોય તો મજા આવે. વાડીએ છે તો આ એક જ નારિયેળ નારિયેળીમાં નાળિયેર આવે, બીજે ક્યાંય આવતા જ નથી. નાન્યું છે પણ નાળિયેર નથી આવતા. સમરૂ કહે કદાચ છે સમરૂ, જો સમરૂ ખાઈ નથી છે તને જોઈ આવ્યો.
જમરૂખ નથી જોઈએ.
હવે આપણે ખોટું ત્યાં જવાનું નથી. હવે જોઈ લે ખાખડિયું હોય તો. લગભગ આમાં તો ખાખડિયું નહીં હોય. આપણે વાવની કાંઠે છે ને આંબો, એમાં ખાખડિયું આવે, બાકી એક આંબામાં નથી આવતું.
આમાં આવે ને ઓલી વખતે નતા પાડવા આવે.
અત્યારે નથી, મોડી થાય આમાં. આવે તો ખરી પણ મોડી થાય. તો આમાં આવું હોય અને ચમચી મેળીએથી લેવા જ આવી પડશે રસોડામાંથી.
હા, એ જરાક જાડી તો.
તો ચમચી લઈ આવું પછી ખાઈએ. તેરા મેરા. હાલો તો હું ખાઈ લઉં વીડિયો બંધ કરીને, એટલે વહેલું પતે.
તો અત્યારે હું પહોંચી ગયો હાર્દિકની વાડીએ, કેમ કે એનો વાડ જાય ને ત્યાં છે ને ટ્રેક્ટર ખૂટી ગયું. તો બે ટ્રેક્ટર કર્યા તો નીકળ્યું નહીં, પછી ત્રીજું ટ્રેક્ટર આવ્યું, તો ત્રણ ટ્રેક્ટર થયા તોય નથી નીકળતું. ને હવે છે ને હું ડ્રાઈવર જ બદલાવીને લાવ્યો. રામ રામ, જો આવી ગયો ને
હેલો, કેમ છો? મજામાં ભાઈઓ?
તો અમે છે ને હવે છે ને ડ્રાઈવર જ બદલાવી નાખ્યો, બીજો લઈને આવ્યો.
બે એક ટ્રેક્ટર હોય તો અમે અડધી કલાકથી ટ્રાય કરીએ પણ નીકળ્યું જ નહીં. હવે બીજું બે લે, ત્રણ ટ્રેક્ટર કરીએ, લગભગ નીકળી જાય. બાકી પછી આપણે મિલન મામાનું મશીન મગાવી લે.
નીકળી જ જા લગભગ, વાંધો નહીં આવે. તો ત્રણ બાંધ્યા
અનુભવી અનુભવી ડ્રાઈવર, સિલેક્ટેડ ડ્રાઈવર આવી ગયો એટલે લગભગ વાંધો નહીં આવે.
નહીં આવે. આ એક, આ બે ને ઓલું, એટલે બે જ બાંધ્યા.
ઓલો ઘોડો બોતેર પચાસ
બોતેર પચાસ ને કેટલું ખૂતાડ્યું જોઈએ, કેટલું ખૂતાડ્યું લે.
પીતી નથી, ખાલી ઘોડા પર ઊભી.
આ ઊભી ગયું અડધું, અડધું તો વહી ગયું.
નહીં નીકળે આગળ ટ્રેક્ટર જ નહીં નીકળે, કિલો ફાટતો હે.
કેટલું ખૂટી ગયું હે એમ તો બોતેર પચાસ હે. હા બીબા,
હા સાકણ
હવે જોઈએ પાછળ ખેસે કે આગળ ખેસે. શું કરવાનું છે હવે હાર્દિક?
કેતન, મારા ઓલો ટ્રેક્ટર છોડાવીને વાહે લઈ લે ઓલી બાજુ.
હે હાર્દિક, શું કરવાનું છે, પાછળ કે આગળ?
લઈ લે, પાછળ આગળ લઈ લઈએ.
હાલો તો પાછળ ખેંચવાનું છે. હાલો લઈ લે બીબા, અહીંયા ખેંચવાનું છે, આગળ ખેંચાતું નથી એટલે. હાર્દિક બીજા ટ્રેક્ટરમાં ચડ્યો, તો પાછળ ખેંચવાનું છે, તો લગાડી લઈએ, આકડું બાંધી દઈએ. નિકુલ હું આ કર્યું છે? હે નિકલા, હું કર્યું? મંડપ કર્યો? સિલેક્ટેડ માણસ, અનુભવી ડ્રાઈવર સડી ગયો ને ઓલામાં બીબો છે, હું ને હાર્દિક બે નીચે ઊભા. હાલો એ ઊભા દે, ઊભા દે. ને આ તો અનુભવી ડ્રાઈવર ખેંચશે પણ શું થાય હવે. હવે એને ટ્રેક્ટર છે ને આગળ લઈ લેતા, કેમ કે પાછળ છે ને વીજ નડી ગઈ હતી, તો પાછળ જોર નહોતું થાય એમ. તો હવે ટ્રેક્ટર બે આગળ લઈ લીધા, હવે આગળ જોર કરીએ, જોઈએ હવે નીકળે કે નહીં. કેમ કે પેલી ટ્રાયમાં તો નથી નીકળ્યું, એ મહેનત કરે છે હજી નીકળ્યું નથી. હવે જોઈએ આગળ. પાકો પાકો કાઢી ના. ઓલા ટ્રેક્ટરમાં નિકુલે ડ્રાઈવર એ જ કાયમ કાઢે, પણ ક્યારેક ખૂટી જાય, આમાં એવું જ હોય. ને હાર્દિકભાઈ થઈ ગયા ગરમી ગરમી, આકડું છોડીને બાંધીને કા.
અરે હબા, લાસ્ટ ટ્રાય છે,
બાકી જેસીબી આવશે.
બાકી આવશે અમારા અમારા મશીન આયેગા.
હાલો let's play.
ઓય ચલો.
ને આ નીકળી જ જાય.
હાલો, આકળ છૂટી કે તૂટી? બે માંથી એક થયું. તૂટી ગઈ કે છૂટી ગઈ?
તૂટ ગઈ આગળ અમારી તૂટ ગઈ.
આકળ તોડ નાખી બાપુ, સહદેવ હોય. દૂધે બાંધે ને રાડ્યું નહીં હો નિરાતે. હજી ટ્રેક્ટર ની વાટ જોવાની છે. આને વિધે બાંધ્યું હવે. અને ટાંગા બહુ સારા છે એટલે વાંધો નહીં આવે. કા હે, આ એટલી થોડી હાલી. ઓકે, હાલો, હવે ઓલા ટ્રેક્ટરમાં બાંધી દે. ગમે એ થઈ જાય, ભલે ટ્રેક્ટર ઊંધું પડી જાય, માવા ખાવાનું નથી ભૂલતો.
હજી એક ટ્રેક્ટર, હજી એક ટ્રેક્ટર આવે.
વાંધો નહીં. હાલે વાઘ આઈ ભૈયા.
આ એમાં રોકો ટ્રેક્ટરમાં નોટ છે.
ટેકાટી ગાડા અહીંથી પાછળથી જોર કરાવીએ. બે ટ્રેક્ટર આગળ જ છે, એક જોટે છે, એક વિધે. ઘડીક જાળે અટાણ મજાક મસ્તી કરીમાં મૂડમાં જ નથી મને છે. એ તારું ઉપડતું ને. આ બે મહિના બંધ હતું ને ઉપડી ગયો, હવે નથી ઉપડતું. હાલો, હાર્દિક નું ટ્રેક્ટર બેહી ગયું એમને એમ.
હા, આકળ ખોલીને વળી બાંધશે ને.
જાવા ક્યાંથી હતી પડતું ને
હું જવા ઓલા ત્યાંથી છોડ નાખી, પેલી કટકો આયા પડ્યો પેલા.
તમે એકલો ખોલવી જ પડે જ ને.
રાણાનો આજ આજ હાર્દિક રાણાનો ઘોડો બેહી ગયો, નો ચાલે હાર્દિક. ટ્રેક્ટર ઉપાડી લીધું ને ફાઇનલી લગભગ નીકળી જ જાય, કેમ કે લાસ્ટ ઓપ્શન આપણું જેસીબી હતું, પણ તો એક ટ્રાય કરી લે. એક ટ્રેક્ટર આવ્યું પછી ડ્રાઈવર બદલ્યો હાર્દિક છે. હવે નીકળે કે નહીં જોઈએ. નીકળ્યું નથી ને એક ટ્રેક્ટર આકળ તોડ નાખી, તો હવે લગભગ જેસીબી સિવાય નહીં નીકળે. હાલો, તો આ લગભગ લાસ્ટ જ ટ્રાય છે. લાસ્ટ ટ્રાય કરી કરીને કેટલી ટ્રાય કરાવી દીધી. હાલો, નીકળ્યું હો કાયદેસર. હાલો, ફાઇનલી નીકળ્યું. રાખવાની હોય અત્યાર સુધી આમ જ મારતા, પણ આપણે થોડાક દૂર હતા, કેમ કે અત્યારે બધા ગરમ હોય, ટ્રેક્ટર ખૂતી જાય પછી.
બધા કોઈને અડ્ડા જેવા હોય નહીં.
હા, બધે ત્રાંબિયા જેવા જ હોય.
ત્રણ પ્રોસેસ થઈ, સક્સેસ થઈ. હવે એક ટ્રેક્ટર આપણે આગળ કાઢી લેવાનું.
હા, એક ટ્રેક્ટર જ બાંધવાનું છે.
હવે
હવે આ એક ટ્રેક્ટર નીકળી જાય.
હવે આપણો લાલ ઘોડો છે ને એ મૂકે
હા, ઉપડતોય નથી ખબર.
પડતો નથી, પણ મૂકે નહીં.
કુણાલ ને તો બેતે.
ઉભો રહીને કૃણાલ તું. હાલો, હવે આ એક ઘોડો કાઢીએ ટ્રેક્ટર. જો કે બે ટ્રેક્ટર જ છે, પણ હવે એક જ બાંધ્યું. હા, એક તો હોય જ ગાડામાં. હાલો, તો નીકળી જ ગયું એ.
કટકા કરતું આવે હો પણ. હાલો, ફાઇનલી વાહન નીકળી ગયું. ચલો હવે જઈએ. ને આ તમે જો આને કઈ જોયો તમે, કૃણાલસ છે ને આ બીજો
હા, એ તો એમ નહીં, સિલેક્ટેડ ડ્રાઈવરો.
સિલેક્ટેડ. એ મેં તને કીધું હતું કે હું આવું ડ્રાઈવર લઈને એટલે નીકળી જ જાય. આ નિકોલ, આ ટ્રેક્ટરનો ડ્રાઈવર, વાહન ભરેલ હતું ને ખીચાડ્યું. ઈ ફાઇનલી ટ્રેક્ટર હું ને સહદેવ બે કાઢવા આવ્યા. એટલે ડ્રાઈવરની જ જરૂર હતી, મેન વાંધો એ જ હતો. તો કાઢી નાખ્યો ને હવે અમે જાય ઘરે. તો ચલો બાય.